જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે.
થાળીમાં પેડો,
અંબાજી હેડો,
થાળીમાં પેડો.
વાહ
અંબાજી હેડો.
વાહ,
અંબાજી દૂર છે,
જાના જરૂર છે,
અંબાજી દૂર છે.
જાના જરૂર છે.
ઓહો, એ માલીપા એમ કહેવાય છે કે ગબ્બરિયો ગઢ, મારી માની છે અંબાજી ગઢ. અંબાજી દાણા આયા ભાઈ. હા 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 હા, મારી માની છોકરા પોર તો હું અંબાજી ગયેલો ભાઈ, ને અંબાજીમાં કોઈ ખોવાઈ ગયેલો. માની છોકરા લોકો અંબાજી બોલો અંબાજી બોલો કરતા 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 અંબાજી થાકે વધારે ના લાગે. ના ના, અંબાજીમાં તો ભાઈ વાતો બધી અલગ છે. બધી શૌચાલય પેછલ બનાવેલો, 10-10 રૂપિયાનો ડબલો. પૈસા કમાવાની અમુક લોકો સિસ્ટમ કાઢીશ. ડબલાના 10 રૂપિયા, ના ના, નાવાના ગરમ પાણીના 25 રૂપિયા, ઠંડી પાણીના 5 રૂપિયા. ના ના, પણ ખરેખરમાં અંબા જગદંબા ભક્તોને ઘણું બધું હાલ. માં અંબાના દર્શન કરવાનું આ ભાદરવી પૂનમ રસ જતા છી.
હું બાપા અંબાજીની વાત કરો?
ગીતો. હા, તારા અંબાજી નહીં જવાનું બેટા, અંબાજી જો દર્શન કરતા માં જગદંબાનો.
બાપા, હું તો દર વખત જાઉં, પણ હું અલ્ફા તો વિચાર નહીં જવાનો.
શેમ, હું કોઈ પ્રોબ્લેમ છે?
ના ના, ઇન્નમ જ ખાલી.
જવું નહીં?
જવું નહીં.
જો હોય તો સારું. અમે તો બેટા ઘણું હેડ્યા જવાની તાર માં બે જણ અમે ઠેલા પડી ભાઈ, ઘેર સફરજન લાવતો.
એટલે હું વિચાર એવું કર્યો છે કે થોડું ઘેર કોમકાજ હોય એટલે પછી કીધું ઊંડનો રવા દઈએ પછી પોર જવું.
હા, તો એમ કરો, ઈંડોમાં લુંકડીઓ પડી છે ને તે દવા સોટી કાઢો.
ઓ એ તો બાપા કશો વાંધો નહીં, હું કરી દઉં કોમ તો, પણ મારા પાસે બીજું કોમ આવ્યું થોડું.
હા, આનું કોમ આવ્યું.
એટલે મારે હા હરી જવા છે થોડું પાછું.
એટલે નવી નવા પૈના છો ને તમે આબરૂ કાઢશો, તમારી બાપાની આબરૂ કાઢશો. હા, રીમ જવું છે.
કોમ છે તે મને બોલાવ્યો પાછો ફોન કરી.
એટલે સારું હે, જોયે તો જા, પણ જલ્દી પાછો આવતો રહેજે, ઘેર ઘણું કોમ પડ્યું છે.
બાપા હા હરી પડી રવાય.
ઈમ
છોકરો કોનો તાણ પછી હું કઈ ઇજ્જત કાઢું તમારે?
વાઘુજીનો કાળા બુસટ વાળો
ઇજ્જત એ વાત સાચી છે.
ના ઇજ્જત કાઢ, મને ખબર છે. જા બેટા હેડ, હારું હેડ, કશું વાંધો નહીં.
હા હું જઈને આવું તાણ. હા, એટલે આગળ તમે ઓટો બોટો મારજો તો લે હું જઈને આવું.
હા હા હેડ જતાય બેટા, કશું નહીં. અંબાજી બાપરો પોસવરથી હેડતો હતો અને પોસવર પર ઘેર આવવાની પાછો મોદો પડ હતું, એટલે કીધું હું ના પાડત ના જતા. હા, હડીમ જા હેડ ને. આ જમાનામાં હવે સોરી છે એવું, પેલા ના જતા બતા જવાય, જઈને પાછા નહીં હવે સાલ.
તાણ આ બાપડો ડોહો સારે હું ખોય, વરસાદ એટલો પડે છે, વરસાદ એટલો પડે છે, સારે કોવાઈ જઈ ખેતરોમાં સારે પાછી હવે તો વાઢે એવી નહીં રહી. તાણ હું અને હવે પાછા અંબાજીના દાડા છે ભાઈ. અમે ઘણું હેડ્યા અને પેલા તો કશું સગવડ્યો નહીં, ઘરનું ખાવા લઈ જવું પડે, ઘેરથી મરસું રોટલા લઈ જવા પડે તાને મેળ પડે. અને અત્યારે તો કેટલાય કેમ બંધોણ છે.
બાપા
શું જોતો લ્યા અને શું રખડ્યું છે?
ગામમાં જતો
હું લેવા
અંબાજી જવાનું બધા કહેતા હતા કે મારે અંબાજી જવું બાપા.
હવે તારા રવા દે કે તારા શરીરનું કે ટોટીઓનું ઠેકવાનું નહીં, તારે નહીં અંબાજી જવું. મેલકશ આમ
ના બાપા, મેં કીધું તો બધા ભાઈ બને મેં તૈયાર કર્યા છે ને, મારે અંબાજી જવું પડશે હેડિંગ.
શું જવાનું છે?
ઓહો
સારું તે તારે જવું હોય તો જજે, પણ જો કાસળ કુસળ ખાતો ના અને સાઈડમાં રોડની સાઈડમાં આમ હેડજે. અત્યારે સાધનોને હત રાખજે પાછો.
પણ બાપા પૈસા તમારે આલવા પડશે 2000 રૂપિયા.
તું તાર લઈ જજે, તાર ઘરમાં પડ્યા છે તો.
હા
પણ આમ જે તે પાછો ખાતો ના અને તારા શરીરનું ઠેકોણું નહીં, ખબર છે?
બાપા, હું તો એ તો કેમ્પ હોય તો ખાવા છે, ખાવું તો પડે જ ને.
હાર જા તું કર, તું જા ઘરમાં હેડ. અંબાજી જવું છે, જવા જો ભાઈ. અત્યારે અત્યારનો છોકરો તો તારે અંબાજી તો જોય કે હો બાપડો જતો.
એ વળી હડકતું નહીં ને બાપાને વળી નાવું નાવું કરે, પાણી એટલું થયું નહીં.
એ બેટા,
હા બાપા,
લાવ ગરમ થયું નહીં.
આ આટલું ચાલશે બાપા? હડકતું નહીં, થોડું થયું ઊનું ચાલશે કા?
હા, હજી થોડું કકુનું છે, હજી થોડું કરકે એટલે મારે નાવું છે. આ થાક લાગ્યો છે પગ, તે થાક ઉતરી જાય કે થોડું હલકાય હો બેટા.
હાર હેડો, હારું હેડો, હાર ગયો.
શું કીધું? હા, હું નહીં નાખું, પછી મારે જવું છે વડનગર.
એ હા. હા વળી આરતી એ નવરી પડી છે શું અવારમાં? બોલ આરતી. કોઈ નહીં, આ બેઠી હતી, બાપાને પાણી ગરમ કરવાનું તે. હોવા બોલ, શું હતું? એવું એમ? તે કોણ કોણ જાવ અંબાજી ચાલતા? તું ને બીજું? ઓ સેજલ ને બધા મોના ને બોના બધા જાઓ? ના ના લી, માર તો નહીં આવવું. ના, એક તો મારે હેડાય ના હેડાય ખોટું એવું. ના ના, પણ મારે નહીં આવતું. તાર તમે બધા શાંતિ શાંતિ જાઓ. હું કીધું એ તો હું આયે મળવા આયે ને તમારે. ઓવા હલો, હા હેડ હું મૂકું. આ હા
હવે શું છે બાપુને?
બરો એ રે લો ખાટલો એ યાર તો વળી કોઈ હવાર હવારમાં.
એટલે હું તો કોઈ ફોન કરવો નહીં, મને જવા દે ડાયરેક્ટ.
હા બાપા આવો.
જમાઈ આવો.
હવે
આવો. શું કરે છે તમારા બાપો ને ભાઈ ને બધા મજામાં છે?
મજામાં બધા.
પાણી લાવજે બેટા.
હા, બહુ થોડી રજા હતી કે નોકરી પર ખુલાય તાનું ઓટો મારતા હોઉં.
ઓવો ઓવો. હા હા, ના ભલે ભલે, આ હેડો. પોણી બેટા, હાલો હાલો, ગોદડું લાવ.
ના, ગોદડું ચાલશે.
હા, ગોદડું લાવો. ના ના, બે બે હો.
ના ના, આપણે ગોદડો છે.
તમે તો પણ ફોને નહીં કરતા ને અચાનક આવી જાઓ કોઈ.
એટલે આમાં કેવું થયું, આમાં થોડા દાડા મારો રજા હતી બરાબર, એટલે બધું લાય તને જતા આવું.
હા, ઓવે હાર કર્યું તે બાપાને કઈ ના.
ચાલે હું બાપાને હવે કઈ ના.
બેટા, ચા બા મેલો જમાઈ આયા.
હા, મેલું મેલું.
હા,
હું કહું બાપા, પેલા બાજુમાં પેલા સમૂહભા કોક કોમ હતું તે બૂમા પાડે બોલાવતા હતા તમે.
ચાલ.
મને હા, હું જતો રે.
ઓવા હોપરો કે
હા બોલ, ઓકે.
હું કહું હેડો કે આપણે આ અંબાજી સંઘ જાય તે હેડતા જઈએ આપણે બે મોણા.
અંબાજી?
ઓવા હેડો
અલે આ હું મેં દર વખતે હું બંધ રાખી જવાનું,
હેડો કે આ ફેર તો આપણે બે જોડે જઈએ કે દર્શન કરીએ અંબે માના. અને હવે અમારા ગામમાંથી મારી બધી બેનપણીઓ ને એવાના ઘેરથી બધા જાય છે.
પણ હવે માં તો લુગડો લાવ્યો નહીં અને કશું નહીં. અને એ તો લુગડો તો ઠીક છે, પણ મેં તો બાપાને કીધું નહીં, ડાયરેક્ટ હોય છો હું આવું.
બાપાને કોઈ કહેવું નહીં, એ તો આપણે ચો બીજે જવું ફરવા, આપણે તો માના દર્શન જ જવું કે હેડતા. અને પેલી આપણે ખબર આપણા લગ્ન હતા ને ભેગા ભેગા બીજા જ દાડે પેલી આરતીના લગ્ન હતા, એના ઘેરથી જ એવું જાય હંગાતે.
હવે
તો હેડો કે જઈએ.
અરે પણ બાપાને કીધું નહીં, બાપો પાછા બગડશે તો શું કરશે પાછા?
એ તો નહીં બગડે ને કપડાં તમે ચિંતા ના કરો, એ તો હું બાપાને કઈ પૈસા આપે ને ગોમમાંથી કપડાં એક બે જોડે તો લઈ લેશું અને જઈએ. હેડો કે હેડો કે
એ તો હા હા
બાપા તો કોઈ બોલેવા નહીં, બાપા તો બાપડા હારા હતા. હેડો કે હા, તો હું બાપાને કહું તો 5,000 આલશે.
હારું, હેડ તને હેડજે.
બેટા, આ
હારે
હા બાપા, તારું બાપા હું કહું હું ને તમારા જમાઈ બેવ કહું આપણે પેલી આરતી ને બારતી ખરી મારી બેનપણી તે બધા હેડતા અંબાજી જાય તો કહું અમે બે જઈએ.
જમાઈ આયા છે, ખાવાનું તો કરો હળા પછી. હા હા, અંબાઈ જવું છે.
એટલે આ કહે છે કે જઈએ કે તમે તો મારે અમે મારી બધી બેનપણીઓ જાય જ છે કે ત્યાં આ કહે કે જઈએ કે.
આ તો જમાઈ આવતા જ હું હતો જો બધા સુખ શાંતિ જજો અને કહું છું માતાજીના દર્શન કરતા આવો હો.
અને થોડા પૈસા આલજો કે બાપા.
હા, તે
એ પૈસા બેટા ઉપર ચિંતા કર લે, કેટલા જોઈશ કે
કોઈ નહીં, 5,000 આલો કે ઈવન થોડા કપડા એકાદી જોડી લઈએ કે.
કપડો લેવાનું.
પૈસા તો થોડા પડે ને પણ માપના ચાલો,
ના ના જમાઈ, એટલા લોબી વાટી જવાનું ને પૈસા જોવું. લ્યો હાથ, લ્યો 7,000 છે, લ્યો
ઈવન હાથમાં આલો વાંધો નહીં.
પણ રવા દે, પડે માં પણ.
રાખ. ના ના રાખો, પ્રસાદ બરસાદ લાવવાની ને પાછું તાણ.
અરે પણ મારા જોડે હતા આમ તો.
તે હું કહું તમે કપડાં ના હોય તો લઈ આવો અને હું બેગ ને એવું બધું ભરી દઉં તા.
હા,
હમણાં હોજે તો નીકળવાનું 8 વાગતા.
તો બજારમાં લેતો હું.
લેતા આવો તમે, હારા લાવજો પા.
હા હા હા, હારા લાવું. હું તો હંગાથી આવ્યો હતો તું.
તો સુધી હું તો અંગાત નહીં આવતી, તો સુધી હું કપડાં ભરું.
એટલે તમે લેતા આવજો પેલા લવકુશમાં જજો તો કપડો તમારે જેવો જોવું ને એવો મળશે.
હા, હું રોધી નાખું
જો અમારે વડનગરમાં છે. હા હા,
હારું, હાલ હું લેતો
અને
આનો ખૂટે પૈસા તો કયો.
પેલા લાલ કલર ચશ્મા હોય તો લાવજો પા.
એ તો અરે
સો જઈને આવે એટલે રોંધાઈ દઈ હો. ચાલો ભાઈ, તાણ અંબાજી જવાનું ના પડાય ખરી, માતાજીના ધામમાં જ હોય છે. બેટા રોજ એટલા ગણો, હું બે ઉદાણ તો નહીં નાખું હેડ એટલા ગણ.
આ સોમાં હાનું ભાઈ, આ તો વળી પાછો ભાદરવો મહિનો ચાલે છે એટલે ગમે ત્યારે વરસાદ પડે, ગરમી બરોબરની દબાવે છે કે. આ સાદરું બંધી કાઢું સારું ને આટલી સાર ભાઈ ભેંસોને ખાવા થાય તો બાપડો ભેંસો આશીર્વાદ બોલે. હુકી સાર કશું વાંધો પલળે એવું નહીં. ટીની એ જોસા એના હા હરી આવે એટલે એને કહી દઉં પેલા ઈંડોમાં અને કપમાં દવા છોટી કાઢો હરખી હાડો, એટલે એટલું કોમ ઓછું થાય. કોમ તો કરવું જ પડે ને ભાઈ, કોમ કરીએ તો ખાઈએ. હેડ હવે ટીની આવે એટલે ઘર ગોમમાં ઓટો મારતા હોઉં.
બજાર હોમો જતા હો અને ઝારનું બિયારણ લેતો આવું.
બાપા બાપા શું પડે?
ઝારનું બિયારણ લેવા જતો હતો.
પૈસા લો, અમારે અંબાજી જવું છે.
અને આ ઓનો શું લીધો છે લ્યા?
એ કે અંબાજી આબુ રિહોણો તો રોતો તો ખબર છે, આરોડતો છે.
અલ્યા આવડું છોકરું ના હેડી શકા, તને શરમ છે કે નહીં? અને રસ્તામાં જઈને બીમાર પડશે તો કરે હું રસ્તામાં?
એ તો નહીં હોય તો અધમાં જઈને બસમાં બેસજો બાપા, નહીં હેડી એક તો બસ
ફૂંકરા આવ્યો છે તે.
આપવા દો બાપા, એને રોવો છે એટલે.
અલ્યા છોકરું તો અમે રોજ ચોક નીકળો એટલે ગોમેત્રે. લે 1500 રૂપિયા છે, પકડ.
બાપા 1500 નહીં ચાલે, આ પાછ રસ્તામાં રિહાય તો બસ બસમાં બેહવું હોય તો ભાડું જોવે છે બીજા.
અલ્યા આ 1500 ની 500 રૂપિયા તું તાર ગમે તે વાપરી કાઢજે, 1000 રૂપિયા વાપરી કાઢજે, 500 પાછા આવશે.
ના બીજા 500 આલો બાપા. અંબાજી જવાની એટલે સારું પૈસા.
તું એક તો લે પકડ 500 રૂપિયા. તને એક તો તું લોહી પી ગયો. અને એ જય અંબે બરાબર સારું કરજો અંબાજીમાં, પણ ઓને હાસવજે, ઓને કશું થવું ના દો પાછો.
જય અંબે બાપા. કશું નહીં થવા દો બાપા, મને તકલીફ પડશે પણ મને તકલીફ નહીં પડવા દો હો.
તકલીફ પડી ને તાણે તારી ખબર છે.
હા હા
અને હોભળ સાઈડમાં ઓને હેડાડજે અને રાતે ભેગું ઊંઘાડજે પાછો, નકર શંખ જોવા ઉઠીને જતો ના રહે પાછો.
હા, ના બાપા જવા દે તો હાથ પકડીને રાખો.
હાથ પકડી રાખજે એવું કીધું ના,
હા બોલ એમ, જય અંબે બોલ. જય અંબે.
તારી હોલમાં ઊંઘાડજે જા. અને જય અંબે આવજો હો.
હા જય અંબે બાપા,
હારું એને હાસવજે પાછો, નકર પડા તોડી કાઢ્યો હોવે. હું કીધું મને જવા દેજે.
બધું ભરી દીધું. અલા વાપરો છો, ખાઈ લીધું કે નહીં? હેડો હેડો કે હવે. હાય બાપા,
હા
હેડો કે મોડું થાય પછી.
બેટા.
હા લો બાપા, તણ
જય અંબે મેઠાભા, જય અંબે ગુનાબેન,
અરે હા બેટા,
જય અંબે પેલું.
જય અંબે.
હા કીધું, હા ભરી દીધું ભાઈ.
ઉભા બેટા. હા
હેલો અંબાજી નહીં આબુ
અમે આવીએ જ છે કે હા હા ઠેલો ને પેલો ભરી દીધો.
બનેવી આવો.
હેડો અંબાજી નહીં આપું હેડી.
અને તમે આવો છો?
તાણ હું તો હેડ્યો અંબાજી.
એટલે ભલા છોકરાને લીધો છે ને અંગાથી, આ ધ્યાન રાખજે પાછો હો.
તાણ મને લીધો છે. ના, મને અંગાજી ને અંગાજી રાખવાનો છે.
અને ઓ બધું ખાવા પીવાનું બધું ધ્યાન રખાવજો હો.
હા
લો લો લો, પકડો
અને પણ આ મારા પાસે જમાઈ આવે છે ને આ બે જણો છે પછી ધ્યાન રાખજે થોડી હો.
હા હા.
આ આપણા છોકરો કયા ઘર લીધો તમે?
શું કીધું બેટા?
અરે આ બને રિહોણો તો ને આરોટ તો પાછો.
લો. લડો વાતોમાં નહીં દાડા કાન.
એ તો આરો હતો.
લો બાપા, આવજો.
હા આવજો તમે હો. અને સુખ શાંતિ જજો, ઘરની કોઈ
હો,
હા,
ચિંતા ના કરતા હો બેટા.
પગે લાગો.
હો.
અને હું કહું છું, નવો લુગડો મેં મારો.
હા હવ હવ, બે શર્ટ, લાલ શર્ટ ને પેલો કાળો ને બધા શર્ટ લઈ.
જય અંબે,
જય અંબે,
જય અંબે,
જય
બોલ મારી અંબે,
જય
બોલો,
જય જય અંબે,
જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે.
જય જય અંબે.
બોલો
થાળીમાં પેંડા
અંબે
અંબાજી હેડો,
લેડો, અંબાજી
થાળીમાં પેડો.
અંબાજી હેડો.
હેડો.
હા જો બેટા હો, જય અંબે, જય અંબે હો.
લો બાપા, તમે હાચો જો અને અમાર ચિંતા ના કરતા.
એ કોઈ ચિંતા ના કરતા તમે હો.
એ તો બધા શર્ટ ને
મેઠાભા, હું અંગાજી ટેન્શન લેતા ના.
હા બેટા હો, હો.
હા,
લે, મારા હાથ પકડી બેટા.
અને સુખ શાંતિ જો હો.
હો હો, લેડો.
એ આવજો બેટા હો, જય અંબે, જય.
જય અંબે, જય અંબે.
હા જય માતાજી, જય અંબે હો. લે હળો ભાઈ, હવે જોઈ છે તે પછી ઘરનું મારા પાસે કોમ કરવું પડશે કે તાણ છોડી જમાઈ બધો જ હશે.
તું એક તો આ મને અહીંથી તાત્કાલિક ઉઠાવ્યો છે ને મારા બાપાને કીધું નહીં ને નહીં ને કોક બોલશી તો પાછા.
હવે આવા કામમાં તો બાપા ના બોલે કોઈ. હેડો
હા, અંબાજી જવાનું.
કશો વાંધો નહીં.
તારા માતાજી કામમાં.
એ કાકા, જય અંબે, જય અંબે.
હા બલજી, આ છોકરાને બાપાને સંપલ બંપલ તો લાવીએ.
હા હા.
એ બેગમાં મૂક્યા એને કીધું
ના, તૂટી ગયો છું, નવો લેવાનો છું.
એવું છે?
એવું.
ઓવા.
હા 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 હા.
હા ચલો, બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે.
હા, જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે.
એટલે આ જમાઈ આયા છે અને
મજા
કેવું છે, મજા?
પાછા. હા હા, હું કઉ છું રાજી ખુશી જઈને આવજો પાછા અંબાજી, અને આ જમાઈને પાછા અંગાથી આસવજો અને શેટા પાછા ના મિલતા.
બાપા. હા હા હા, હું શું વાંધો કોઈ નહીં. હા
એ તો આગળથી પેલી આરતી ના બધા છે કા.
ઓ હા હા હા.
હજી બીજો આવશે આગળ, એ તો ચિંતા ના કરતા. આ છોકરોને બોકરાને બધો નહીં હો, અમે છીએ.
જો ભલા જો કેમ્પમાં જો ને આ છોકરાને અને આ જમાઈને બધાને હાસવજો પાછો.
હા હા
એ તો ટેન્શન લઈ હું છું, ચિંતા ના કરે.
હા, અને સુખ શાંતિ જઈને આવો તાનો.
હા.
હા રડો,
જય અંબે.
સારું, જય અંબે હો, જય અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે. મને વાગ્યું.
હું.
લાડો, એવું તો થાય. હેડો.
હા, આ તો બધું રવાનું તાણ.
હાય હા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.